હા,
આ વાડી આવ્યા, આ છે પર્વત નો માંડવો.
હેરડીનું ખળું લીધું.
હા, હેરડી લીધી.
હવે હેરડી લઈ લીધી. હવે આપણે આ પર્વત નો વાવ્યા છે ને, આ પર્વત જો, આ કેવા પર્વત આવ્યા જવો.
હા હા, પર્વત જો તો મેરેજ ની વાત જવા દો, નાના ને મોટા નહીં, હાવ નહીં.
કે મહેનત જેમ તેમ છે. આવું કોઈ દી કોઈ દી આવું ખેતર? આ બસ આ જો પાક્યું, આ પાક્યાથી આવીને કે કેવા હારા પર્વત છે જવો.
આવા વાળા આવે, આપણે ક્યાં આવવાનું છે?
પણ હારા જ હોય ને
નહીં, આ બેન અમારે મહેનત કરી કરીને તૂટી ગયા છે હાવ એ મારે જો.
તઈએ જો આવું કારેક આવું પછી સારું લાગે ને.
અને
જો આ પર્વત, આ પર્વત ના જો કેવા ટીંગા, આ માંડવો નખાય આવો, પછી આના આવા વેલા આવે,
આમે જો આ જો પાને પાને પર્વત છે, જો જો પર્વત છે, જો જો આમ જો લાગટ છે, જો
પાને પાને જો પર્વત બેઠા ને આ પર્વત ની ખેતી આમ થાય. પછી જો આ પર્વત ને છે ને આવી રીતે અહીં હેઠે વાવે, પછી એને આમ વેલા ચડાવે આમ ઊંચા.
હા વેલા ચડાવે. જો આમ જો કેટલા સારા પર્વત છે.
હા, કેટલા સરસ છે કા.
તો આ મહેનત બહુ કરી ને એટલે
હા, પછી આને હા પછી આને ખાતર બાતર ને નાખે ખબર પડી ને.
ખાતર તો નાખવું જ પડે ને.
હા, જવો પર્વત જો પાકી હોત ગયા છે.
આ પાકી ગયા તો તો ઉતાર્યા વિના હું આવો આંટો મારવા, આવું ધ્યાન રાખતા હો તો
ઈયા એને દવા ન સટાણી હોય ને, થોડુંક મોડું જ હોય તો એવું એવા થઈ જાય પછી. એ ખબર છે તમને?
હું આવા થઈ જાય.
જવા આ જો કેટલા ટીંગા બધા, જો આ બધા પર્વતો છે.
ઓહો, એ
આ પર્વત નો કેટલી કેટલા વીઘામાં પર્વત વાવ્યા જો.
જો આ પંદર વીઘા થશે જ તે
હા, એટલા વીઘામાં કર્યો. આ રોજ પર્વત કેટલા ઉતરે છે? દસ દસ પંદર પંદર મણ પર્વત ઉતરે રોજ.
આખો તે ઉતરે. એકલા ઉતારો ને
એકલા હું મજૂર પાસે ઉતારાવીએ તો હું એકલા હું લાલ ઉતારીએ?
એવું છે. મેં કીધું
તમારે કોઈ ખેતર આવે ને હું એકલે જ ઉતારું?
મેં કીધું એકલા ઉતારતા ગયા
ના રે ના. જો આ મજૂર પાસે બધું ઉતરાવી લઈ, મજૂર પાસે પાણી પવરાવીએ, મજૂર પાસે દવા છટાઈ, બધું મજૂર પાસે કરાવીએ.
અને આપણે
આ ખેતર હેડ આવીને બેસી યાન ટેસથી.
અરે વાહ, તો એમ કે કોઈ દી ન આવે, આવીને બે જાય, કામ કરવું ની ઘરે કઈ ઉપાધિ ને આ ખેતર ગઈ એવું કેવાય ને.
હા, તે પણ આ ના.
આ બેઠા
હા, જો આ પર્વત છે.
કોઠીએ પરાન જે બેઠા એ ખરા કા.
હા,
અમારે કામ આવું છે બેન નું. જોવો
બધાને પર્વત ખાવા હોય ને તમારી વાડીએ બધા આવજો, તાજે તાજા ઉતારીને દેવું.
હા, જો તાજે તાજા ઉતારી દેજો. અમે ઉતારી નાઈને નાઈને બધા અમારા પર્વત ખપી જાય, વેચી નાખી બધા.
હા, આ પાકી ગયું પાકી ગયું એવું. હું આ જો લીલા કેવું છે, જો આ પર્વત જો આ જો કેવા છે, હજી આને ફૂલ સોટ્યા છે, જો આ નીકળ્યા પર્વત જ છે આ.
પર્વત છે બહુ તાજા છે, સારા છે.
હા, જોવો આ પર્વત ત્યાં જો, હા ને હા જોવો છે ને પાને પાને.
ઓહો, એ હા, લાગત પાને પાને પર્વત
હા, જો આ નીકળ્યા પર્વત જ છે આ. તે રોજ કઈ એમને ઉતરે પંદર પંદર મણ
ન ઉતરે, પાને પાને પર્વત એની જેમ પર્વત પાને પાને છે.
પાને પાને. હા,
અમારે જો આ બેન બચારા બહુ કામ કરે ને, ખેતીવાડી ના પર્વત વાવ્યા છે, હેરડી વાવી છે, પાણી વાળ્યું, આ પર્વતને ખાતર નાખ્યું.
પાણી તો આપણે બે વાળ્યું, ખોટું ન બોલાય. પાણી બે વાળ્યું ને પા હેરડીને તો બે ઉપર લીધી,
અને અમારે આ બેને તો પર્વત વાવીને વાડી ચાર કરીને પછી હું તો આવી આંટો મારવા કે કેવું પર્વત છે, હાલો જોવા જઈએ એમ.
પીન બીન મારીને ખેતરમાં આવ્યા, આમ પેટી વાળીને ખેતરમાં કામ કરાય,
કામ કરવું હોય તો પેટી વાળવી પડે ને, એ આંટો મારવા થોડી પેટી વળાય.
એ વાત હાચી.
એ જો આ પર્વતની વાડી છે ને જો આ પર્વત ખાવા હોય તો મારી વાડીએ આવજો ને અમા હા અને અમારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
તાજે તાજા ઉતારી દે આપશું. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ, કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધાય અમને મદદ કરજો અમારા વાલા વાલા મિત્રો બધાય.
કરજો ને અમને મિત્રો બધા.